દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના અનુદાનિત નિવાસી પ્રાથમિક શાળા કેસરપુર આચાર્ય કર્મચારીઓ ગેરહાજર હોવાના સ્થાનિક ગામજનો દ્વારા આક્ષેપો લગાવવામાં આવ્યા છે. ત્યારે મીડિયા પ્રતિનિધિ અભયસિંહ રાવલે સિંગવડ તાલુકાના અનુદાનિત નિવાસી પ્રાથમિક શાળા કેસરપુરની મુલાકાત લીધી હતી. શાળાના આચાર્ય હેતલબેન પટેલ, તેમના પતિ ધર્મેન્દ્ર પટેલ તથા કર્મચારી ગેરહાજર રહ્યા હતા. આ અંગે છાનબીન કરતા શાળા સમય દરમિયાન વગર રજા રિપોર્ટ ગેરહાજર, કર્મચારીઓના હાજરી પત્રક નહોતા, બાળકોની ઓનલાઈન હાજરી પણ પૂરેલી નહોતી, તેમજ અનેક પ્રકારની ગંભીર ક્ષતિઓ સામે આવી હતી.
શું નામ છે આપનું?
કાંતિભાઈ.
કેવા?
કાંતિભાઈ પટેલ.
આખું નામ?
કાંતિભાઈ નરસિંહભાઈ પટેલ.
તમે આ કેસરપુર આશ્રમ શાળામાં
બે હજારની બે હજાર.
બે હજારની ભરતી શિક્ષક છો?
શિક્ષક.
કયા ધોરણ ભણાવો છો?
ત્રીજું ને પાંચમું.
બરાબર છે. હવે અહીંયા જે તમારા આ ક્વાર્ટર છે, બાળકોને આશ્રમ શાળામાં પણ કોઈ સગવડ નથી.
હા, હા
આ તમારા કર્મચારીના ક્વાર્ટર છે, ખૂબ ખગડત હાલત છે, જોવાય છે ને?
હા હા. હમ હમ
ને તમે શૌચાલય કરવા ક્યાં જાઓ છો?
સાહેબ અત્યારે તો ખુલ્લામાં જઈએ છે.
ખુલ્લામાં. બાળકો પણ ખુલ્લામાં જાય છે.
હા,
બરાબર છે. અને આ જે છે આ શું છે?
રસોડું છે.
આ રસોડા રૂમ છે.
હમ
બરાબર. આના માટે સાહેબ કોઈ પ્રોસેસ કરી છે?
હા સાહેબ, જમીનને મેળ સંપાદન કરેલી છે અને એ એના હવે મંડળ દ્વારા, સંચાલક મંડળ દ્વારા એની આ કાર્યવાહી ચાલુ છે.
હમ હમ
એ એના પ્લાનિંગ છે, આ તે જે ફાઇલ વાઇલ બનાવવાનું બધું કામગીરી ચાલુ છે.
હમ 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 આ ભાડાનું મકાન છે?
આ ભાડાનું મકાન છે સાહેબ.
કેટલા વર્ષથી અહીંયા ચાલે છે?
આમ લગભગ ઓગણીસો છન્નુંથી લગભગ ચાલે.
ઓગણીસો છન્નુંથી આ આશ્રમ શાળા ચાલે છે આ જ જગ્યાએ ભાડાના મકાનમાં.
હા, છન્નું. એ અમારી ભરતી થયા અને પહેલાંની વાત છે.
તમારી ભરતી થઈને પહેલાંની વાત છે.
હા,
બસ આ જ કન્ડિશનમાં ચાલે છે.
એ આ પરિસ્થિતિ.
બરાબર છે. તમારા આના ટ્રસ્ટી કોણ છે?
કિશોરભાઈ બીજલભાઈ ડામોર.
ઈશ્વરભાઈ બીજાભાઈ ડામોર, એ આના ટ્રસ્ટી છે.
હા
બાળકો પણ ખુલ્લામાં જાય તો આ વ્યવસ્થા થઈ જાય તો સારું.
હા સાહેબ, વ્યવસ્થા થાય તો બધાને સુલભ રહે એવી અમારી છે માગણી.
માગણી માગણી છે. પછી આ બાળકોનું મસ્ટર નથી, કર્મચારીનું હાજરી પત્રક નથી, પછી કોઠાર પત્રક નથી, મેનુ પત્રક નથી, કશું જ નથી.
ના છે સાહેબ, બધું જ છે, પણ એ
આવું કેમ?
ના છે સાહેબ, તિજોરીને તાળું મારેલું છે એટલે જ એમની પાસે ચાલ.
આચાર્ય સાહેબ નથી?
હા, એટલે આ કામથી બહાર ગયા છે, આવે છે.
આચાર્ય સાહેબનું શું નામ છે?
હેતલબેન જે પટેલ
રજા રિપોર્ટ છે?
સાહેબ આવીને ગયેલા છે.
અને બાળકોના રજા રિપોર્ટ
બાળકોના રજા રિપોર્ટ નથી.
નથી.
અને બીજા શિક્ષકો ગેરહાજર છે, એમના પણ રજા રિપોર્ટ નથી.
ના, આવીને ગયેલા છે.
આવી ગયા છે.
પટેલ મનોજ નાથુભાઈ,
કયા આશ્રમ શાળા?
અનુદાનિત નિવાસી, બક્ષી પંચ આશ્રમ શાળા.
કેસરપુર. કયું ધોરણ ભણાવો?
છઠ્ઠું છઠ્ઠું.
ઓકે સાહેબ, તમારું ધોરણ ધોરણ બોલો, કયું ધોરણ તમારું?
હા, ત્રીજું નંબર.
તમે કયું ધોરણ ભણાવો? શું નામ?
પટેલ કાંતિલાલ નરસિંહ.
ઓકે. વિમલ સાહેબ, તમે કયું ધોરણ ભણાવો છો?
સાતમો ને આઠમો.
સાતમા. કયું?
સાતમો ને આઠમો.
ઓકે. તમે સાહેબ?
આઠ અને એ તો
રસોઈ છો? કેટલા થયા? એક, બે, ત્રણ થયા. રસોઈ ચાર. બીજા કઈ ગયા?
બે ને ત્રણ થાય ચાર.
બોલાવો ને એમને. કર્મચારી છે? આવો ને સાહેબ. હા ભાઈ, કર્મચારી છો?
ના, રસોઈયા.
રસોઈ એમ છો? શું નામ તમારું?
ગોપાલભાઈ.
ગોપાલભાઈ, આજે શું જમવાનું બનાવ્યું છે?
એ ડુંગળી બટાકાનું શાક ને રોટલા ને.
ડુંગળી બટાકાનું સંગ રોટલા. પેલા ભાઈ છે?
નહીં તો વાલી ના પપ્પા વાલી છોકરાને વાલી.
હે, બરાબર. પેલું બોલ લીધું તો વિમલ સાહેબ,
તમે તમારી વિડીયો બંધ કરી દો યાર, થોડુંક.
એમ નહીં, પણ ત્રણે જ વિદ્યાર્થીઓ થઈ છે એમ. ત્રણે ત્રણે જ કર્મચારીઓ હાજર છે એમ. શિક્ષકો ત્રણ જ હાજર છે એમ.
પેલા બે આવે ને, પાંચ શિક્ષકો મેં મહેકમમાં મારો પાંચનું.
દવાખાના કામ છે કહેતા છે.
હમ હમ તમે ત્રણ જ છો, તો પેલા બીજા કયા કયા નથી આવ્યા એમ?
એમને આ દવાખાને જઈને આવે છે ને.
આચાર્ય સાહેબ દવાખાને જઈને આવે. બીજા બીજા કયા?
હમ બંને એમના ઘરેથી છે એટલે.
આ એમના ઘરથી બેન, એ પણ અહીં જ છે.
હા હા, જોડામાં છે.
શું નામ છે બેનનું?
હેતલબેન.
હેતલબેન. એ પણ નથી, ગેર બંને ગેરહાજર છે. ઓકે. એમના રજા રિપોર્ટ પણ નથી નહીં સાહેબ? રજા રિપોર્ટ નથી મૂક્યા નહીં? કર્મચારીના રજા રજા રિપોર્ટ નથી. પછી આ બાળકોના સાહેબ, કોઈ બાળકો બાળકોના રજા રિપોર્ટ છે? સાહેબ, તમે કહો છો કે એકથી આઠ પંચ્યાસી બાળકો છે. આ પંચ્યાસી બાળકો નથી સાહેબ?
સાહેબ રાખવાના
હે, એમ નહીં. આપનું શું કેવું છે? આ પંચ્યાસી બાળકો છે?
થોડા ઓછા છે.
ઓછા છે, પણ સાહેબ સાચું બોલી જવું સારું એમ. આપણે જૂઠું નહીં બોલવાનું કે આટલા બાળકો છે આટલા, આપણે કોઈ વાંધો નથી, પણ સાચું બોલ્યું હોય તો સારું. બહુ ઓછા બાળકો છે.